ઘટના બની હતી. બેદરકારીપૂર્વક ટ્રેક્ટર હંકારતા ઇસમને ઠપકો આપતા ટોળા સાથે આવી મારામારી કરી હતી અને 4 જેટલા લોકોને માર મારવામાં આવતા, જો કે ઈજાગ્રસ્ત પૈકીના એક વ્યક્તિનું મોત નિપજતા પરિવાર અને ગ્રામજનો વિફર્યા હતા અને રોડ પર ચક્કાજામ કરી ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જોકે પોલીસ દ્વારા મધ્યસ્થી કરી ન્યાયની બાંહેધરી આપતા મામલો થાળે પાડ્યો હતો.
પલસાણા તાલુકાના ગંગાધરા ખાતે ગત 7 તારીખના રોજ મારામારીની ઘટના બની હતી. બેફામ ટ્રેક્ટર ચલાવી રહેલા રાહુલ નામના ઈસમને હસમુખ ડોડિયા નામના વ્યક્તિએ ઠપકો આપ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ રાહુલ નામના ઈસમે ઘરે જઈને કરતા 15થી 20 જેટલા લોકો ઠપકો આપનાર હસમુખ ડોડિયાના ઘરે પહોંચી ગયા હતા અને હસમુખ ડોડિયા સહિત કુલ 4 લોકોને લાકડી અને ધોકા વડે ઢોરમાર મારવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાના વિડીયો અને સીસીટીવી પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ઘટના બાદ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પોલીસે એટ્રોસિટી એક્ટ તેમજ રાયોટિંગ જેવા ગંભીર કલમો લગાવી ગુનો નોંધી 7 જેટલા લોકોની અટકાયત પણ કરી લીધી હતી.
जी बहन।
મારા ભાઈની ક્રૂર હત્યા કરી છે એમણે. મારા ભાઈને એટલો મારેલો છે એ લોકોએ. એ લોકો 4-5 જણા મારે છે બધાને, અને 4-5 જણા એટલા ઝપેટા એ મારેલા છે કે કોઈ ભેંસને બી નહીં મારતું હોય એટલા મારેલા છે એ લોકોએ. એ લોકો 25 થી 30 જણા આવેલા છે અને અમે 4 જ જણા હતા. લેડીઝ માં મેં અને અમારી બેન છોડાવવા વાળા હતા. જ્યાં સુધી મારા એક હત્યા એ લોકોની ના થાય ત્યાં સુધી અમે મારા ભાઈને ઘરે લાવવાના નથી. અમને એક એ લોકોના માણસને મારવા દેવા, પછી મારા ભાઈને અહીંથી ઘરમાંથી લાશ કાઢીશું અમે. ત્યાં સુધી અમે કઈ નહીં. આ ગામમાં એક પણ ભરવાડો જોઈએ નહીં. બધા ભરવાડાને કાઢો ને તમારથી આ કાર્યવાહી નહીં થતી હોય તો અમે લેડીઝ ગામની બધી આ કાર્યવાહી કરવા તૈયાર છે.
बहन, झगड़ा किस कारण हुआ था बहन?
અમારે એ જ ફેસલો છે.
झगड़ा किस कारण हुआ?
झगड़ा वो पानी लेने गया था मेरा भैया, वो पानी लेकर आया ना तो वो ट्रैक्टर वाला ऐसा चला रहा था, तो वो खुद ऐसा ही बोला है, ખાલી એટલું બોલેલો છે મારા ભાઈ કે ભાઈ આવી રીતના ટ્રેક્ટર સાંકવાનું નથી, જરાક સરખી રીતે સાંક. એટલે મારા ભાઈને એ લોકોએ બધાને બોલાવીને માર્યો છે. એટલા ખરાબ માર્યા છે કે માહોલની વાત જ નહીં. મારી પાસે બધા વિડીયો પડેલા છે, તમે જોઈ શકો મારા બધા વિડીયો.
आपको आपका भाई को जो मारे थे उनका नाम क्या था?
હસમુખભાઈ ચીમાભાઈ ઢોડિયા,
उस समय
वो जयसिंह भाई है एक, राहुल भाई है एक और उसका पापा है, मेरे तीन।
हाँ।
और वो लोग इतने मार रहे थे ना कि हम किसी को चेहरा भी नहीं देख सकते थे, इतना मारा है वो लोग ने।
7 તારીખે એક પલસાણાના ગંગાધરા ગામે બનાવ બનેલો. એમાં રાહુલ મારું પોતાનું ટ્રેક્ટર પૂર ઝડપે લઈને જતો હતો, એટલે હસમુખભાઈ ઢોળિયાએ એને ઠપકો આપેલો કે ભાઈ, આવી રીતના તું ટ્રેક્ટર પૂર ઝડપે કેમ ચલાવે છે? રાહુલે ઘરે જઈને એના ઘરનાઓને વાત કરી, એટલે લગભગ 15એક માણસો ભેગા થઈ રાહુલને સાથે અને હસમુખભાઈના ઘરે ગયેલા અને હસમુખભાઈ અને એમની સાથે બીજા 3 જે વ્યક્તિઓ છે એમને ધોકા લાકડીથી માર મારેલો. આ તમામ હકીકતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચેલી અને એમની ફરિયાદ લીધેલી. ફરિયાદ એટ્રોસિટી અને રાયોટ મુજબ અને બીએનએસની કલમ અલગ અલગ કલમ મુજબ ગુનો દાખલ કરેલો. કમનસીબે હસમુખભાઈ બારડોલી હોસ્પિટલમાં દાખલ હતા અને આજે વહેલી સવારે એમનું મોત નીપજેલું છે. એ મોતના કારણે એમના પરિવારમાં અને ગામજનોમાં સ્વાભાવિકપણે થોડા ઘેરા પ્રત્યાઘાતો પડેલા છે, એટલે એમનામાં રોષ હતો. આજે ગામમાં ટોળા ભેગા થઈ ગયેલા, માણસો ભેગા થઈ ગયેલા અને એક સીસીટીવી જે ફૂટેજ છે એ જે તે વખતે વાયરલ થયેલા છે એમાંથી વધારે રોષ થયો અને લાશ લેવાની એ લોકો ના પાડતા હતા કે ભાઈ અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લાશ લેશું નહીં. પછી અમે પોતે LCB, SOG, Bardoli PI, Bardoli rural PI, Kadodara PI બધા લગભગ ઘટના સ્થળે પહોંચી ગયેલા અને એમને આશ્વાસન આપેલું અને એમને સંપૂર્ણ ન્યાય મળે અને ન્યાયના હિતમાં અમે સંપૂર્ણ કામ કરશું એવી બાંયધરી આપતા હસમુખભાઈની લાશ લઈ અને એ લોકો અંતિમ વિધિ કરવા માટે ગયા છે અને વધારાની કલમ બીએનએસની 103નો ઉમેરો કર્યો છે. 7 આરોપી જે તે વખતે પકડી લીધેલા હતા અને બાકીના જે આરોપી છે એ રાઉન્ડ અપ કરેલા છે. આગળની તપાસ એટ્રોસિટી ડીવાયએસપી ચલાવી રહ્યા છે.
અત્યારે ગામની અંદરમાં શું સ્થિતિ છે અને કયા પ્રકારનો બંદોબસ્ત રાખવામાં આવ્યો?
હાલમાં ગામમાં બંદોબસ્ત ચાલુમાં છે અને હવે કોઈ તંગની પરિસ્થિતિ છે નહીં. અત્યારે અમે જે બાંયધરી આપી છે પોલીસ પર એમને પણ ભરોસો છે અને પોલીસ એમના ભરોસામાં ખરી ઉતરશે અને આરોપીને વધુમાં વધુ સજા થાય, કડકમાં કડક સજા થાય એવા તમામ પ્રયત્નો કરવામાં આવશે.
જોકે સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તો પૈકીના હસમુખ ડોડિયાનું ગત મોડી રાત્રે અવસાન થયું હતું, જેને લઈ પરિવારમાં અને ગામમાં ભારે રોષ ફેલાયો હતો અને જેને લઈ આજે સવારે તમામ ગ્રામજનો એકઠા થઈ મુખ્ય માર્ગ પર ચક્કાજામ કર્યો હતો અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કરી દીધો હતો. જોકે ઘટનાને લઈ પલસાણા પોલીસ અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને 2 કલાકની ભારે જહેમત બાદ પરિવાર અને ગ્રામજનોને ન્યાય માટેની બાંહેધારી આપતા મામલો થાળે પડ્યો હતો.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતના સચિન પોલીસ સ્ટેશનની હદમાં સુરતના